ભુજના આશાપુરા મંદિરે 27મા સુવર્ણ કળશ પાટોત્સવ મહાયજ્ઞના ભાગરૂપે સંકલ્પ પૂજન હાથ ધરવામાં આવ્યું હતું. 12 જેટલા યજમાન પરિવાર સંકલ્પ પૂજનમાં જોડાયા હતા. રાજ પરિવારના મહારાણી પ્રીતિ દેવીએ આશીર્વાદ પાઠવ્યા હતા. ભુજ આશાપુરા મંદિર ટ્રસ્ટ સમિતિના સભ્યોની સાથે મંદિરના પૂજારી જનાર્દનભાઈ દવે સહિત સહયોગી બન્યા હતા. ભુજના આશાપુરા મંદિર ખાતે ધાર્મિક કાર્યક્રમો સાથે આ સંકલ્પ પૂજનનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું.
અત્યારે આપણો જે 27મો સુવર્ણ કળશ પાટોત્સવ શરદ પૂનમ દિવસે ઉજવશું, તેના અનુસંધાને હંમેશ મુજબ ભાદરવા મહિનાના સુદનો છેલ્લો રવિવાર, જેના માટે આપણે સંકલ્પ પૂજા આપણે રાખીએ છીએ, જેમાં 12 જોડલા આજે પૂજા યજમાનમાં બેઠા છે અને એના બાદ સૌ માતાજીને શીશ નમાવી માતાજીના આશીર્વાદ મેળવશે અને ત્યારબાદ આમંત્રિતો અને સમિતિના સભ્યો માટે પ્રસાદનું આયોજન છે. આમ સંકલ્પ પૂજા એ શરદ પૂનમના પાટોત્સવ માટેનું માતાજીનું એક આમંત્રણ છે. એ રીતે આપણે આ ઉજવણી કરીએ છીએ.